જસુભાઈ
હા ભાઈ,
કેટલા ઉપર્યા
અરે ખેતરમાં જાઉં છું.
ખેતરમાં તો?
ઓ
હેડો, મારે આબુ ખેતરમાં.
એટલે અંગાત થાય આપણા બેન. હે
હેડો, તમે શું કરશો જઈ?
અરે ભાઈ તપાસ કરીએ, કોઈ આવે કોઈ રોજ ભૂંડ ભૂંડ કોઈ ફરતો હોય તો ખેતરમાં જોવું પડે કે એરંડી વાઈ છે કન તે જોવું.
હા તે હેડો તે. ઓવો ઓવો, તે એરંડી તો ઉતારવા આવી જઈ છે તમારી.
હા ઉતારો આવી જાય, એરંડી ઉતારવા આવી જાય છે.
મજૂર બજૂર કરો.
જોવું ઉતારવા આવ્યો તો મજૂર મજૂર કરીએ પછી ઉતારી લઈએ, બરાબર?
હા તો એમ કરો દે, હેડો.
હા હેડો.
હા જોઈએ જ ખરા તમારી એંડી ચેવી. હા ના હોય.
અરે એરંડી તો જોરદાર એરંડી છે યાર. તાણ યાર, અરે પોણી તો ત્રણ હારા ત્રણ પોણ તો વાળી દીધો યાર.
ચલો પોણ વાર્યો. હા ત્રણ પોણ વાર્યો.
તાણ
હા તો તો રૂ બાકી હે ને.
એ કપાસ જુદા પાછા હતા, એરંડી જબરજસ્ત છે.
એ હાર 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 હાર. લો ભાઈ, લડો ધાન ખેતરોમાં જઈએ તાણ.
હા હા બોલો. હા ખેતરમાં ખેતરમાં છે.
હમ
એટલે એટલે નાગજીભાઈ, એટલે ખેતરમાં કોઈ અવાજ શેનો આવે છે?
હા બોલો ભાઈ.
હા
ખબર નહીં.
ઊભો રાખ ને.
એટલે કોઈ બખાડા થતા એવું લાગે ખેતરમાં.
હા તે બૂમ તો પાડો, કોણ છે એવું?
એટલે ખેતરમાં કયા છે?
તમારા ભા
અલ્યા શું કરો છો તમે?
કોણ છે ભાઈ?
અલે મારો ઉતારીએ હે.
મારો ઉતારો હો.
ઓવે
અલ્યા આ શું મારું ઉતારું છે?
હા
હા અલ્યા જોવું પડશે આ કોણ છે આ જો
બાબા આમથી આસી જોઈએ આપણે બાર એટલે રજૂ બોલો, શું હતું?
જોવો તો ખરો.
એ શું કરો છો?
શું કરો છો?
મારો ઉતારીએ હે.
આ એરંડામ શું કરતા હોય?
મારો ઉતારો હતા તો.
ઓવે
હા,
હા ઉતારો ઉતારો હતા.
મારો ઉતારીએ છીએ.
હા અલ્યા પણ તમારે ચો માણસ શીખર?
હા,
અલે અમે મજૂરી આયા છીએ.
અરે અલ્યા આ એ ડોહો ડફોર.
મધુરી આયા હે. લ્યો આ તો
અલ્યા એરંડોન મારો હે, મારો મારો ના હોય.
અમાર મારો હોય, મારો એરંડો ના આવે.
અલ્યા તમે પણ ખેતર કોનું છે?
હવે ખેતર
અલે આ ખેતર વાળાનું ખેતર, અમે તો મજૂરી આયા છીએ.
તમારું હું પંચાયત ને મને નહીં ખબર પડતી.
અને તમારું એ બધી પંચાયત
ખેતર વાળાનું ખેતર, અમાર મજૂરી અમે મારો ઉતારીએ છીએ. તમાર પંચાયત કરવાની જરૂર નહીં. તમે જે રસ્તાએ હેડવાનું કરો તમે તાર, અમે કીધું ને ઉભા રહો.
ઉપડો
ખેતર વાળાનું ખેતર અને કેટલો તો પાવર.
હા પાવર કરું છું જો.
હા ત્રણ બે
હા
તમે શું કરવા આવ્યા હોય કે એમ કયો.
શબ્દ કયો મોય જઈને આમાં. જો મોય બે શબ્દ કયો.
મોય ના આવશો તમે, અહીં ઉભા રહો. હોય નહીં તમારા ભાનું તે અંદર આવો હો.
જો તું તાર મોય યાર બિયા વગર.
અરે તમે સો કોણ બે જણા?
સો કોણ
એટલે મોણો
મોડા છીએ.
માણસ તો સો, પણ સો કોણ?
અલ્યા
ચિયા ગામના છો?
એટલે મો એટલે હોય નહીં, એ ગોમના કોઈ બહારથી તો નહીં આવ્યા હોય.
અલ્યા તો ચોર તો નહીં આ?
એવું જ લાગે
હા
એટલે
છે.
અલ્યા તો અલ્યા ફરી રહી ગયો.
ડોહા તારું ફરી ગયું હો. આ દેખાતા ધોરો બટાક જેવો આદમી ચોર લાગે હે તને.
અલ્યા ધોળા બટાક જેવા ચોરીઓ કરતા હોય નાખી.
આ દોરો દોરો ધપ જેવો ને કાળો કાળો બુંદા જેવો તમે
હા યાર,
હા તો પછી આ જુઓ કે બે જુદા જુદા છે.
દેખાતો નહીં. અમે આવા ચોર હોય
પણ અમને ખબર કાળો કે ધોળો તમે કહો ખબર પડે મન પણ બોલો.
તાણ
ચમ
કારણ આ એકડે કાળું પહેર્યું કે ધોળું પહેર્યું છે?
ભાઈ, તમે તમારું કોમ કરો, નકર ખોટું અમે મારું આ
હા
અને અમને મારો ઉતારવા દ્યો.
ભાઈનું મગજ આ ભાઈનું મગજ ખરાબ છે. અમાર અમારા ચોક બે મારશે તમારી ઉંમર ના મારે તમે નેકરવાનું કરવા દો, અમારે મારું કોમ કરવા દો યાર.
અલ્યા નાખી જો ખરા.
ઓહો ને તોડી
લેર તું હલા આમ હેડ
જબરો હક કર્યું છે.
નાખું. ઓહો
આ હું કરું છું?
હા તાણે જબરો હક કર્યો આ
આ જુઓ તો ખરા.
હેડવાન કરો, બે જણાથી હેડવાન કરો, નકર મારો લાઈ ને એ હેડવાન કરો છે તું યાર, નકર ખોટો.
તો.
અલ્યા પણ ખેતર મારું છે ને તમે આટલા ચોમો પેલે કરો
ખેતર અમારું છે.
અલ્યા
છો? હા
તાણે
ભલા ભલા, આ તો ખેતરનો માલિક આવ્યો.
હા, અરે મને ખબર નહીં.
આ તો ખબર પડશે કે અંદર શું કર્યું. આ તો આપણો હલવાઈ દેશે.
પણ આમ કોક તો કરવું પડશે. આટલું બધું બોલી નાખ્યું તી એ જો તો ભૈડ ભૈડ કરે છે તે.
હું તો કીધું આ તો રખડતો પાછો રખડતો ચિયો રખડ અહીંયા ઢોળ જેવા રખડતા આવતા છી બે જણા.
એટલે તું એ એમને ઠોસ ઠોસ કરે છે. પેલા કોક જોવું પડે, જાણવું પડે. હું એમાં તો થોડો ઢીલો પડતો હતો.
આ તો યાર તને ખબર નહીં હું જેવો હું યાર.
ઓ આમ હા તો હું મેઠું હું.
તું કોક મેઢો હેડ હેડ મેઢો. ઓમે માલિક કયો હ?
હવે ભાઈ માલિક કોણ હા છે તનો?
અરે માલિક હું છું.
લાવ પેલું શું કહેવાય, હાથ બાર હાથ બાર ના ઉતાર લાવ.
આધાર કાર્ડ હાથ બાર ના ઉતારા લાવો.
અલ્યા ખેતરમાં લઈને આવવાના હોય, હાથ બાર ના ઉતારો તો હંગાત લઈને ફરવાનું હોય.
તમે કેવો માલિક છો ને?
એટલે માલિક હોય તો હંગાત લઈ લઈને ફરાય, આખું માથે કરી કરી બધું.
તમારું નામ હું?
અરે મારું નામ તો આખું ગોમ જાણો છે યાર. અરે તમે,
આખું ગોમ જો અમે નહીં જોડતા, તમે તમારું નામ બોલો
તાન તો
નોમ દઈ દો
કે ને?
પૂછીએ
તમારું.
અરે આ નામ તમને ખબર નહીં? તમે તમે ગોમના નહીં?
ના.
નહીં ગોમ ના આવી ચમ? એટલે તમે નોમ દઈ દો.
અરે તું બધું પણ તું બધું ઉઘાડું કર્યું છે, તને ખબર પડે છે?
આ ડોહો જુઠ્ઠું બોલતો એવું નહીં લાગતું? એટલે હું તો કહું અરે
આપણે બહારના છીએ એ મને ખબર પડી જઈ.
અરે ઢીલા પરી એવું કહું.
પણ ઢીલા ના પડે, આ તો આપણું ઉઘાડું થાય હ.
એટલે
તમારો નોમ હું?
મારું નામ મારું નામ જસુભાઈ છે.
હા
નામ ખબર નહીં તમને?
હા, અરે ઓ
અરે અરે બહુ વાત સાંભળી તમારી તો યાર.
હા હા હા
ઓ તમે તો બહુ વાર્તા સાંભળી યાર.
અરે
તમે તો યાર ના બહુ ઓળખાણ પડી.
હા હા, આમાં ઓળખાણ પડી. હા,
ખાલી તું પેલા બોલો કે યાર,
અરે હું તો હા જસુભાઈ તમે પેલા જ નહીં યાર,
ઓહો,
પેલા યાર બોલતા નહીં ને.
પેલું મંડપનું કરો હે ને?
હા,
હા
હા,
મંડપનું
હા,
સાઉન્ડ હે ને તમાર
હા, એ હા બધું છે ને.
સાઉન્ડ વાળા.
આપડે ભજનમાં નતા ઘેર આપડે
હા, આ
અરે ભજન
યાર.
સાઉન્ડ વાળા
કહું છું.
બરોબર બરોબર બરોબર.
હા, આ તો રહી યાર.
હા, આ ઓળખ્યું તો
આ
તો તમે
છે.
ભજનોમાં નહીં આવતા યાર
જ ચમ આયા તો હોય તા?
ઓહો, હા
તારે. અને તું
આ તમે તો આ તમે શું કરો છો? શું કરવા આવ્યા તમે?
હા,
અમે હે ને અમે આયા હતા ને તે અમને એક એવું મળ્યું છે
હા હા
હમ,
આપણે રાસાયણિક ખાતરનું
હા
બરોબર.
કે ભાઈ એરંડા કેવું બિયારણ સાવ અંદર.
હા
એટલે અમે અંદર નિશાળીને જોતા હતા કે અંદર એરંડાના થળિયામાં કયું ખાતર નાખેલું છે એરિયો જોતા હતા અમે.
હા, ઓહો,
અલ્યા દીવલા, અલ્યા તું હડાટ વાળી, તું અવરા ભરાવાનું કરીશ વારી કરીએ.
હું નહીં હડાટો આવતો.
અમને એ કહે છે કે મને ખાતર બતાવો તો હોય તો ખાતર લાવવું.
લે એ હતું આ તો ખરું પછી કરીએ. હું કહું એટલે અમે જોવા તમારી એરંડી સારી છે, તમે વાઈ છે સારી સારી છે.
હા, એરંડી સારી છે. હા,
પણ પેલું ખાતર કેતા કેવું આવે? ખાતર બતાવો ને તમે.
લે
લાભ.
હવે પણ હવે હવે ના હોય ખાતર, અમે તો આગળની સિઝનમાં જેને વાવવા છી ને એના માટે અમે નિરીક્ષણ
હા,
એને આપવાનું હો.
કરતા હતા. એના હવે તમારે
એને આપવાનું હોય
એટલે જસુજીને આવતી સાલ મળે.
હવે નાખીને શું કરશો? આવતી સાલ મળે.
મળે.
હવે હવે નાખીને શું કરશો તમે?
ઓવ ઓવ
બરોબર બરોબર.
તમે જો અમે આવીએ
હા, પણ તમે બહાર નીકળ્યા તો ખબર પડે ને, એકવાર બહાર નીકળો.
હા,
બાર. હારું
ત્યાં ને કાઠા
વાલા અમને તો લાખ દોઢ લાખનો માલ પડ્યો વાપર.
કાઠા તો હોય છે. ઓવ, અમે હુનો મેલીને હેડો નેકરાય બાઈ
પછી શું કરીશું? હું આગો લઈ જઈને તું અમને પટાઈ આવા.
ઓનો. ઓવ, કોઈક લાલચ આલવી પડશે.
તું જા, આમાં તો બે પાંચ હજાર હાલજે ખરું.
હારે તો હું કરું, પણ તું કોઈ અવરું અવરું ના હેડતો.
ના ના, હું આ ભાઈ રહ્યો ને, આ પેલો દેખાય ને, આ રિયા ઢોર જેવો એમ.
ઓવે ને, પણ એ બહુ હોશિયાર છે, એની એ બહુ આડવડી વાત ના
એટલે હું તમે ખાલી ઓને એકલાને લઈ જાઓ,
આડવડી વાત ના કરતો ને, કઈ પકડી પાડે છે ફટફટ.
તમે ખાલી ઓને લઈ જાઓ, હું ઓને રાખું.
હા, હું જસુજી તો લઈ જાઉં.
જસુજી, આ વાલાજી
હા બોલો.
તમે આવો.
તમારે પેલું ઓર્ડરનું હતું કોક, જો જસુજી વાત કરતા હો.
ઓ, એક ઓર્ડર સાથે આવો આપણો.
અરે ચોખ્ખો ઓર્ડર છે.
આ જસુભાઈ હું આવું
એક ઓર્ડર માર તમને આલો.
અરે બોલો
ભાડા.
ના, તું તમે ઓયરો.
અરે ભાઈ, અય તું આયા, હું તને પેલા
તમે
એટલે મારી
એરણ,
કરો.
બાપની શોખન ના યાર, હું આવું
અલ્યા
અલે હું હોભર, તારે બાપ જ્યો મરી ગયો, હોભર મારી વાત હોભર.
ના.
પણ પેલો ઓર્ડર જાય છે શું
અલ્યા ઓર્ડર છે જસુજીનો.
કોણ લે ઓર્ડર બોર્ડર જવા દો, તમારે છેતરી જવું એકણ
અલ્યા અમે તો હગા છીએ.
અરે નહીં,
તાણે
ઓળખે ને એવું બધું વાત દેખાડી યાર.
ચિયા ગામના તમે પૂછ્યું
ના
તમા જો હું ઓળખાણ કાઢી દઉં.
તો પછી હા કાઢી દો અમે.
તમારા મોંમાં ઈવાનો ભણિયો, ઈના મોંમાં, હા, ઈવોના માસી, ઈવોનો કાચી, હા, ઈવોના અમે જે દિયોર છીએ.
હા બોણીઓ મોમા માસી કાચી નોય કાચી. હા પણ આટલું બધું લોબુ હતો મને તોય ખબર હોય.
તમે ઓર્ડર મારી વાત જો, આ તમે મંડપનું મને ખબર નહીં, તમે મંડપનું કરો હો.
હા ઓ
તમે જો પેલું ભજન રાખેલ કેતા તું ભાઈ, હું કહું
હેડો, હું એક ઓર્ડર આલું હતો મોટો,
હા
તને
બહુ મોટો ઓર્ડર.
અલ્યા
હેડો.
એરંડાની જાત બતાવો ભાઈ,
મોટો ઓર્ડર છે.
મોટો ઓર્ડર.
ઓ
તને એરંડા
ઓ મોટો ઓર્ડર છે.
હા તો આગા તો જો તાણે.
એરંડાની જાત બતાવું જાય.
અમાર હગા છે.
હા તો લઈ જાઓ.
જુઓ જસુજી, અમે સારું કહેવાય તો નહીં, એમ હગા હોય એટલે તમે કહી જ દઉં, બરોબર?
હા હા ના કહી દ્યો. હા
બેહો ભૂઈ, બેહો પેલા. આ વાત કો ચોક પાછી.
બોલો.
અમે ખરે ને
હમ
ઓમાં એમને નતા બેઠ્યા,
તારું કરવા બેઠા હતા.
અમે એક વેપાર કરીએ હે,
એટલે મારી એરંડી શું વેપાર કરવા મોડ્યા તમે?
દોયરા દોરીનો વેપાર હ.
દોરીનો વેપાર આ ઉતરાણ તેમો.
ઓવો, દોરીનો વેપાર હ. ઓવો, એટલે અમે દોરી લાવ્યા હતા ને, તો કીધું બેઠા બેઠા બધા બોલાય બોલાવી આપી દઈએ.
હા હા એવી કઈ દોરી રાખો? હંતાઈ હંતાઈ દોરી વેચો છો?
એ દોરી તો સ, અને જો હપડો કોઈને બહુ ઓવા પોવા નહીં કરવાનું.
હા
તમને આમ તો હજાર બારસો રૂપિયા થાય બજારમાં તો, બરોબર?
હા હા
પણ તમારા ખેતરમાં બેઠા છીએ ને, તો તમને એક દોરી આલી દઈશું, એક જ યાર.
ઓ ખાલી એક જ દોયડી? અરે આ મારા ક્ષેત્રમાં બેઠા છો ને એક જ દોયડી આલો ચાલો યાર.
અરે એક
એટલે છોકરો બે ત્રણ છે મારે.
એ તો માંથી અલગ અલગ પાડી આલવાની, આ તો બહુ આવે,
એટલે પણ બે છોકરો છે, ફિરકી બે માગ.
એટલે બેનું પોકી રહે. આ તો બહુ મોટી ફિરકી આવે.
એટલે તે ભાગી રાખવાની ફિરકીને અડધી જુદી જુદી કરવાની.
ના ના, બીજી ફિરકી ઉપર વેટીને કે લે તારી લે તારી.
હા એટલે હારું.
અરે હાલના દિવસ બે જાય. અલે ભાઈ બીજી હું વાત કહું,
હારેડો ને બે લઈ જજો,
હા બે આલો તો ઠીક, કા ઘેર ઝઘડો કરું મારો છોકરો યાર.
હારેડો બે આલી ગયો.
હા હા ના કોઈને ના કોઈને ના વાત કરું.
પણ હોપરો કોઈ કહેતા નહીં, કોઈનું વાપો કરતા નહીં. આ વાત આપણે બેના અંદર જ રહી જવો હો.
હા હા બે જણા જોણીએ પણ ફિરકી.
ઓહો, નકર જુઓ અમે હલવાણ્યા તો શેતર તમારું, તમે હલવાશો.
હા શેતર મારું. અરે મારા ધંધો તમે કર હલવો હું,
ઓહો, શેતર તમારું, જગ્યા તમારી હે.
એ વાત સાચી સારી.
અમને તો શું હતો, અમે તો જતા રહીએ દોરી.
તમે તો જતા રહો હમણાં. એ વાત સાચી, વાત સાચી.
એટલે ધ્યાન રાખજો હો, કોઈ કહેતા નહીં.
હા જરૂર, ના કહું કોઈ નહીં,
હાલે હડો.
પણ મને બે ફિરકી તાલવી પડશે.
ના બે હાલું છું. અને પેલો તમારા હંગાત છે ને, એની વદાય કરો.
હા એ ખાલી હા એ યાર હંકાતી આવ્યો છો ને, હણું જવા વધારે તો.
એને કે કે તારા ખેતરમાં ઓટો મારીને આવે, હું તો સુધી કે મહેમાન જોડે બેહું છું એમ કરીને હો.
હા તો એને વાત, હા વાત કરું હેડો. હા હા
હા
શું થયું?
બુદ્ધો બહુ બોલતો નહીં, પતી ગયું હ. પણ તું અવરા વાક્યો કાઢે નહીં, અવરા વાક્યોમાં ફસાઈ ગઈ આપણે અવર હવર બોલ્યા વગર.
હા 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 હા
બહુ જુઠ્ઠું જુઠ્ઠું તો ના હેડ.
હા હા બેહો.
ઓહો
નાગજીભાઈ, તમે એક કામ કરો, હું આ મહેમાન જોડે બેહું છું, કોક ચા પાણી સગવડ કરું, અને તમે કામ કરો બટાકા બટાકા આ બાજુ જોતા હો તમે, બરાબર?
હા બોલો. હા હવે હા તો એમ કરું હેડો, હું જોઈ આવું તાર.
વર્તા હો.
હાર વર્તો હું આવું હો ને.
હા ભાઈ જા હો. હા વર્તાય હો, વર્તાય.
હા વર્તા હો તમે.
એ મહેમાન ચા બા પો.
હા, તમે આવો તો સુધી ચા આવી જાય.
હા સગવડ કરો.
એ હાર હેડો.
હું વાલા લઈને આવું.
તું બેટ લાવજે હો.
એટલે હા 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 મારા ફિરક્યો તો, અરે
પેલા દુપટ્ટા નાખો.
ઉભા રહો, ઉભા રહો.
અરે ફિરક્યો તો, આ ફિરક્યો હોય નહીં લાગતી હોય એની ફિર.
એમ નહીં, એમ નહીં લ્યા, ઉભા રહો.
અરે અરે ઓહો અરે બે જબરી ફિરક્યો છે પર.
હા એ ચાલો,
અરે મારા જબરી ફિરક્યો ચાલે હોય ને, આ દેશની લાગતી નહીં તો અહીં લાયા તમે આ ફિરક્યો.
હા, આ દુપટ્ટો એમ જ રાખજો.
હજી ઘેર મળીએ, જોઈ લાયા પછી હો.
એટલે હા ચાય નહીં
હજી ઘેર મળીએ, હું આવું ઘેર હો.
હા જો હાચીને જજો.
ના, હા હા જઉં છું. અરે હાથીનું ઉપડ્યું.
અને મેં કીધું એ યાદ રાખજો, ઓને કે ભરાઈ રહેશો.
હાર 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 હાર.
બસ.
સાહેબ, મારું છોકરું જીવો પણ આપણે આપણે ઉતરો, એ છોકરું જઈને આવે ને એટલે આપણે હા હા સાઈડમાં ઘર કરી દો હો.
હા, બોલો છે. હા, આપણે જઈએ. અચ્છા, ગાડી સાઈડમાં કરો આપણે. હા હા, ઉતરી જાઉં.
તમે ઉતરો પેલા.
સાઈડમાં કરો લગી.
હા.
કેટલા પૈસા થયા? કેટલા થયા પૈસા?
પૈસા તો વધારે થયા હે. ઓહો, મૂડી જ નીકળી જઈ,
મૂડી નીકળી ગઈ હે, મૂડી ઉપર, એના ઉપર.
વાલાબા વાલાબા, ઓ વાલાબા, દોયરી આલો, દોયરી મને એક ફિરકી ને એક દોયરી.
એના ઉપર હેડ્યું. હા,
અરે આ દોરી તો જાગન બજારમાં હોય, થોડી બેરન નામ દોરી હોય.
તમે માં ભાઈબંધ ના આલીએ ને
કયા ભાઈ બંને લઈએ આપણે?
અરે આ કયા ભાઈ બંને હાલી?
કઈ દોરી લેવી હે?
એ દોયરી ગમે તે બે આલો.
બે હાલો.
તો કને મોકલ્યો?
મારા ભાઈબંધને કીધું.
કઈ દોરી લેવી હ? અમારી બે જાતની દોરી હોય, એક આડી હ અને એક ચાઇના હ.
ચેવી બે જાતની? હ, તો ચાઈના આલો મને.
કઈ લેવી કે? આડી બસો રૂપિયા આવશે ને પેલી છસો રૂપિયાની આવશે. પૈસા લાવ્યો?
ઓવા,
તારા બાપાને કહીને આવ્યો હું?
મારા બાપાનું કહેવાનું હોય એમાં.
ચમ
તો પૈસા તો અહીં લાયો?
પૈસા જોઈ લાવ્યો? તું ચોરી કરીને લાવ્યો હોય તો?
ના, આ તો મારા મમ્મીને આલે તમને.
સાચું ખાઈ તા માની છોકરા?
તાન મારી માન શોગન.
સાચું બોલતો?
સાચું બોલતો.
છોકરો ભરાઈ દે છે વાલા.
અલ્યા હું છોકરું આવ્યું જ નહીં, હાકો નાખ.
જામ તો થાકે તો લઈએ તને. જા, ચેટલી લેવાની?
એક એક ચાઈના.
હાલ તો બે કહેતો તું.
જાને કાઢીને આલ ને.
એક જ દેવી, આડી કેન્સલ કરી દે આપ.
આડી કેન્સલ કરી.
હો,
ઓવે એક લેતો આય ને. જા ને, જા જા જા.
તું જા નહીં યાર, થાક્યો હું. મને દસ રૂપિયા વધારે લે તું.
ઓહો હો જાય ને તો કરીશું.
હા, મેં પૈસા લેવાનું જોઈએ.
હું જોડી પૈસા લઈ લઈ લે, પૈસા લઈ.
લ્યો છસો.
હંતાણી જજે
હંતારી હંતારી.
મેં ગાલ દે મોય.
મગલ, શર્ટ ફાટી ના જાય.
ના પાટા આ તો ના પાટા દીદી.
હું હતો
હા જા ને હારા.
સર, હું જાઉં.
કોણ કહેતો નહીં.
હા, નહીં કહું,
કોણ કહેતો નહીં બહુ.
લા પરા તૂટી જાય હી.
નહીં કહું.
કણી શોગન?
મારી માની શોગન.
હાર જા, મારી શોગન ખોટી ના ખાય ને ખાય લે.
ના ખાય છોકરું, ના ખાય ખોટો સોગન.
મારી શોગન ખોટી ખાય?
જો ગડ્ડી.
લાય અડધા તો લાય.
અરે કરીએ હે,
તું બોલે તો નહીં અડધા હાલવાનું.
અરે કરીએ હજી તો બેસ ને શાંતિથી.
આવું બાકી નહીં છે, બાકી
હજી તો સુઈ તો હવે બે ત્રણ જતી રહ્યું પછી હિસાબ કરી લઈએ આપડે.
હજુ સીમ ને. હા,
હા હા, ગુલાબસિંહ, અમુક છોકરું દેખાય.
તો છોકરું આવે. હા હા
અરે છોકરા, તું લાયો?
તમે મને કીધું તું ને એવું હું કરીને આવ્યો.
હા, લઈને આવ્યો ને?
લ્યો આ દોરી. ઓહો,
હા હા,
સાહેબ, છોકરું હારું ડાયું છે હો,
માર નોમ ના આવું જોવો હો સાહેબ.
છોકરું છોકરું ડાયો છો.
સાહેબ,
હા,
છોકરું ડાયું છે.
માર નોમ ના આવું જોવો હો.
ના હવે પાંચસો રૂપિયા આપી દેશો.
હા
માર પાંચસો
હા,
લે
રૂપિયા આલજો મને.
આપી તાર ઉતરણ થઈ જાય, આપી દો.
લે, ઉતરણ કરી દે હો અમુક.
સાહેબ, માર નોમ ના આવું
હા
ના, નહીં આવજા.
જોવો ખાલી. હું જાઉં તને.
હા હા, ચાઇના જ છે ને.
હવે ગુલાબસિંહ, ચાઇના જ છે. હા, ચાઇના જ છે.
આપણે જે શાક હતો એ સાચવો જ પડે.
હા હા હા, બોલો, પાછું બોલો, પાછું બોલો.
સાહેબ, પેલા છોકરા પૂછ્યું છે ને આપણે. બોલો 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 બોલો,
એ છોકરા, અહીંયા.
હા, બોલો.
પૂછી લે આપણે સરનામું.
હા, ક્યાંથી લાવ્યા તું અત્યારે?
આ પેલા એરંડામાં હોમાં.
હેરણના છે.
ઓહો,
હા, તો તું જા, સામે હેરણા રહે તેમાં ને.
હા, સામે રે
હા હા, આ ગયા.
હા, તો તું જા જા. હા હા, ચલો ગુલાબસિંહ, હેરણના બસ હો.
હા, હું જાઉં સાહેબ.
મારું.
હા ગુલાબસિંહ, આ હેરણનું ખેતર તો હારી લાગે છે.
હા, આ ખેતર હાથ લાગે. હ,
હા, આ કોઈ બે જણા બેઠા લાગે છે. ઓય ઓય, સાંભળો છો?
હેલો, નજીક જઈને પૂછીએ સાહેબ.
એ
હેલો,
નું બોગા તો લ્યા.
આ શું કરે છે?
શી ખબર
ઓય, સાંભળતા નથી તમે એ લોકો?
ઓ સાહેબ,
તમે બેઠા હોય
શું કરો છો તમે અહીંયા?
થાક લાગ્યો હો.
આ પોણી વાળ્યું થાક લાગે, બેઠ્યા છીએ,
અરે પાણી તો બે દિવસ પહેલા બી લાગે.
તે બે દાડા પહેલા થાક લાગ્યો તો
અત્યારે શું કરો હતા?
બેઠા છીએ.
અત્યારે થાક ઉતારીએ હે.
તમે પૂછવાના હો કોણ?
અમે ગમે તે હોય અને બાતમી મળી જાય, ચાઈના દોરીનો વેપાર થાય છે.
ઓહો મોટું હોય તો
ઓય એરંડો મોટો હોય મારો ઉતારીએ હે ને.
પણ ચાઈના દોરો હોય કે ચોહી આવે કણીએ. ઓય અમારા છોકરાને ચકાવા
અમાર બાતમી મળી છે.
ગૂંચળો આવે પેલો શું કે
બાતમી મળી છે, બાતમી મળી છે ભાઈ.
અલ્યા બા બાતમી પછી સાહેબ પેલું ફોટ્યું પડ્યું, પેલા ફોટ વાળજો, આપણે મારો ઉતારીએ હેડો ને.
સાહેબ મારી વાત સાંભળો.
આમાં નહીં મારો ઉતારવી.
એ મારો પછી પહેલા તમે બાતમી
એમ નહીં મારી વાત, અમારા પેલો છોકરાને ચકાવવા માટે પેલો ગૂંચળો આવે ને એ નહીં સાહેબ, અમે ચોહી વખતે પલાઈએ
જોઈ હોય કે નહીં?
સાહેબ, આ સાચું બોલ્યું છે?
તમે અંદર તપાસ કરજો,
હું તપાસ કરીને આવું,
અંદર કશું નહીં પાણી વાળેલું હું.
તપાસ કરો અંદર, તમે તપાસ કરો, તપાસ
હું તપાસ કરીને આવું સાહેબ.
અરે આ જાડા જાડા ભૂઈ પડશી.
કરો. તમે ખાતા નહીં, એ
તમારા તમારા પગ બગડશી.
એ
તમે ખાતા નહીં, બેસી રહો એટલે બે જણા.
હું આવું સાહેબ,
એ બેસી જા, બેસી જા.
અલ્યા હું આવું સાહેબ, પાણી પીવા જવું હ પણ.
પાણી પછી પીજે, પાણી મેં પાઈએ છીએ, પાણી મેં પાઈએ છીએ, બેસી જાઓ.
હા
ઓ સાહેબ,
હા,
જો બોલાયું, કોક આવ્યું
આ માલ તો મારો હોય જ છે
અરે બહાર બહાર લાવો, બહાર લાવો,
આવ્યું કોક આવ્યું સાહેબ.
સાહેબ.
એ બહાર લાવો, બહાર લાવો.
હા લાવું હું.
અરે ઓ કગાટી તો
લે સાહેબ, આ જુઓ, અને આ પેલું છોકરા લઈને સેમ્પલ એ જોજો.
આ શું છે? આ આ સેમ્પલ નથી.
હા
હા મારું નહીં સાહેબ,
કોનું?
અમારું નહીં સાહેબ,
હા, તમારું સાચું બોલજો,
અમે તો હાલ જ આવીને બેઠા છીએ હજુ.
અમે તો હજી હાલત આટલે જ બેઠા છીએ.
સાચું બોલજો હો.
અમે તો હાલ જ બેઠા સાહેબ, પણ
સાહેબ, પેલા છોકરા નતો આલ્યો સાહેબ.
છોકરાના દંડ બાર, દંડ બાર.
બે દંડા મારો, હાથો નહીં બોલ્યો.
એ સાચું બોલ, સાચું બોલ, હજુ કહું છું.
હા
હા, સાચું બોલ,
પણ અમે તો હાલ જ આવીને સાહેબ બેઠા છીએ.
સાચું બોલ.
સાચું બોલ, સાચું બોલ,
અરે સાચું બોલ,
એટલે સાહેબ અમે હાલ જ બેઠા છીએ.
સાચું સાચું બોલો, સાચું. દંડ બાર બેનો છોકરા નતા.
પેલો છોકરો આવ્યું તું નતું આવ્યું?
હજી તો તો ખાધું નહીં સાહેબ.
ભલે ભલે હું કહું સાહેબ, અમે સાચું બોલીએ.
આ પૈસા કરેલા, પૈસા કરેલા, પૈસા ના પૈસા.
હબરો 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 સાચું બોલીએ. હા સાહેબ સાચું બોલીએ.
હા બોલો.
જો સાહેબ આ દોરી ખરી ને, આ મારી હ, આ રીએ.
હા
હા,
હા,
હા આ તો જો, આ તો વેચાય એવી હે યાર. આ તો આ
પણ આ
પણ આ રે બે
અમારી નહીં,
આ આ કોની હે?
આ સાબુત લાયા છીએ અમે.
આ કોની હે?
એ અમારી નહીં, એ દોરી વાળાને ખબર.
ક્યાંથી આવી અંદર? તો હા, દોરી પાસે સામાન એક જ છે, એક જ કાર્ટૂન છે, એકમાં જ આવ્યું છે.
જો ડોરી વાળા પૂછી આવો.
તો જુઠ્ઠું બોલો,
ના ના સાહેબ, સાહેબ આ જુઠ્ઠું બોલે. હા, અને આપણે જે છોકરા મોકલે સાહેબ સાચો જ છે.
તમને ખબર પડે ચાઈના દોરી વેપાર કરે કેટલી સજા છે તમને?
હા
સાહેબ અમે નહીં કરતા,
આ કોણ કરે તો? આ કોણ કરે છે?
અમારું ખબર
સાહેબ, બે દંડા મારો હો, બે બે દંડા મારો તો સાચું બોલતી, નકર નહીં બોલ્યો.
તમે કરો છો. લાવ દંડા લે. સાચું બોલ, સાચું બોલ,
આ
સાહેબ. સાહેબ
સાચું બોલ. ચાલો બધા બધા, એ બધા ઓટ રપ.
બાપ,
ઉભા સાહેબ, ઉભા રહો, હું પગોનો જાવરો હું.
અરે ઓટ જાવરો બધા
હા બધા તો
સાહેબ
જાવરો
પૈસા કમાવું છે ને.
સાહેબ ટેકો આલો થોડો.
પૈસા કમાવા હે,
હા
હું હાલા હું કહું સાહેબ, ઘરથી દબાય હ
હા,
કશું નથી, કશું નહીં કહેવાનું.
એને એને હૃદયની બીમારી હે સાહેબ.
ખબર તો ખરા સાહેબ, મને બીમારી છે સાહેબ, મને
ભલે એટલે વેપાર કરે છે.
ઓહો,
હા બોલ, બોલ,
દવાના પૈસા નહીં સાહેબ. ઉભા તો રહો પણ મા તો ખો.
હા બોલ, બોલ, હા બોલ, બોલ, બોલ.
હા હું કઈ પકડો, ઉભા તો રહો, મારા ઘરે ફાહો આવે છે યાર.
હા સાહેબ ઉભા રહો.
નહીં આ બધો.
આ રીત તાર પકડવો તો ઓમ રાખો.
અરે ચેટોરા, ચેટોરા, હા
હાલે આમ પકડો તમે,
હા આ સાહેબ
પકડ,
પકડો પકડો,
એ
રાખો.
હાથ પકડો પકડો
ચેટોરા,
ચેટોરા બોલ.
પકડો. મમે બે અમારે બેને થોડી વાત છે કરી લઈએ.
હાલે પકડો, હેડો વાત કરીએ.
આટલા આટલા બોલે કાઢ.
એટલે પકડી રાખો.
મોલા,
હા,
આ પૈસા લઈને પતાવવાનું કરો
ઓહો, પકડી તો ગયા હી, એટલે બોલ્યા વગર અટવવાનું કરો ને.
સાહેબ. હમ તું હાલ.
હા,
બોલો, શું ગુપચુપ
હું કહું સાહેબ,
જા
બોલો?
અમે ચાઈના દોરીનો વેપાર.
ઉભા રહો.
હા હા, ઉભા રહો, ઉભા રહો.
હા સાહેબ, સાહેબ તમે આ બાજુ આવો. ઉભા રહો સાહેબ. તો ત્યાં તમે એટલા લો,
ના ના, અહીંયા જ ઉભા રહો, અહીંયા જ ઉભા રહો.
બસ સાહેબને જવા જવા દો ડી.
હું સાહેબની વાત કરું, વાત કરું. આપ સાહેબ કમ્પ્લીટ, આ બધું કમ્પ્લીટ હશે સાહેબ હો તમારું?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ છે. બોલો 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 બોલો.
હા હા, કમ્પ્લીટ હશે એ તો. હું કહું સાહેબ, થોડું ઘણું
હા, હું થોડું ઘણું
મીઠાઈ મીઠાઈ
આની મીઠાઈ
અલ્યા થોડું ઘણું આલીએ, કોક આલીએ થોડું ઘણું.
કશું ના જોવા માર.
અલ્યા એ તો નહીં માનતા.
એ અહીંયા
ઓન કયો
હા સર,
શું કે?
ગુલાબ શું કહે? એવું કે શું કે છે?
એ સાહેબ
લાવો ને, તમે બતાવતા નહીં, તમે બતાવો સાહેબ.
પકડો.
તમે આ પૈસા, અમે આટલો ધંધો કર્યો, હવે આ લઈ છૂટા થઈ ગયો ને તમે.
એટલે અમે રિશ્વત લઈએ છીએ?
રિશ્વત નહીં સાહેબ,
નથી નથી, અમે રિશ્વત લેતા નથી.
આ આના પૈસા હી.
અમે ઈમાનદાર પોલીસ છીએ. એ વાત ના કરતા તમે. ચલો તમે પોલીસ સ્ટેશન, સજા સો મહિને સજા થશે.
આ દોરી પછી સજા થાય છે, એમને ખબર છે?
હા, અરે પચાસ હજાર રૂપિયા દંડ થશે.
હા હા સાહેબ સાહેબ આ તો આપણે લોન રિશ્વત કર્યું આ તો.
અલે ઉભો તો હું તને કહેતો તો જીઓ રાખે, ના કરે ધંધો આરે.
એ બધા પચાસ રૂપિયા દંડ થશે. બેઠો કો અંદર.
અરે સાહેબ, અરે સાહેબ ઉભા રહો, ઉભા રહો. અરે આ ધંધો તો પણ આ પકડાઈ છે ને, હજુ મને ખબર નહીં ને.
એ તમે જે કોર્ટમાં કે
પણ હું તને ના પાડતો તો કે ના કરે ના
સાહેબ
ચલો આગળ થાઓ,
કરે.
પોલીસ સ્ટેશન ઉઠાવો.
ચલો આગળ ચલો.
હેલો,
આ મુદ્દામાં લઈ લો. એ ખભા કર, ખભા કર દે.
સાહેબ લઈ લો તમે.
અરે લઈ લે, દંડો ઠોકાવ.
લઈ દે. સાહેબ
પશુ પક્ષી કેટલા નુકસાન ખબર પડે છે તમને લોકોને?
એ ચો પશુ પક્ષી ચકાવી.
અરે સાચું સાચું બોલ.
આગળ સાહેબ, સાહેબ આગળ સાહેબ.
બેઠો ઠોક, બેઠો બેઠો.
ઓ બાબા રે, ઓ બાબા રે.
અરે પેલો પેલો જાય ને, પેલો પકડ. હા, શું
અમાય અમાય
અરે સાહેબ,
અમને ખબર પડે છે?
સાહેબ પકડજો ને, બે આપું હું.
પણ અમે તો સાહેબ સાચું કીધું.
પકડ, બે ઠોકો, બે ઠોકો. હા, એમ બે ઠોકો.
અરે હરા, અરે તું બોલી વધારે માર ખા, તું વધારે માર ખવડાવે છે બોલી બોલી.
પણ હું તો સાચું કીધું, પશુ પક્ષી તો ચકાવી પત્તા.
અરે પશુ પક્ષીના પોખો કપાઈ જાય છે, એવા તમારા ઘર કપાઈ દોરીથી. એ દોરી તમારા ઘર કપાશે અમારે.
એ ઘરે ઈવન પે કરવાની.
હા, ધીરે ધીરે ઘરો કપાય એટલે ખબર પડે કે વેદના કેવી હોય છે.
હા, એ થાય છે.
ચલો આગળ થાવ.
ચલો પોલીસ સ્ટેશન.
સાહેબ, અમારી ભૂલ થઈ જાય પણ હવે
ભૂલ ભૂલ થઈ તો ભૂલ તો પોલીસ સ્ટેશનમાં જઈને કોર્ટમાં સુધરશે. ચલો ચલો બંને જા ગાય કે મારે તો.
સાહેબ તમારી ગાય હું આટલી વખત જવા દો,
ચલો આગળ, ચલો આગળ, ચલો આગળ નીકળો.
ફેર ને ગાયન ભરત કર્યા વગર બાબા ગાયન ભરત કરે ના હોય ના.
ચલો એ એ ચલો ચલો આગળ.
હેટ. ચલો સાહેબ, ગાડી બે હારો.
તને જીવા મોકો મળે તો નાખતો નહીં.
ચલો, એ વાતો નહીં. ચલો આગળ.
મને બહુ દહીં દોરાતું લે.
સુરતો પકડી પાડે હો ગુલાબસિંહ.
હા હા, ગાડીમાં બે હાથ એવન.
હા, ગાડીમાં બેસાડી દઈએ અને પોલીસ સ્ટેશન હરિયાગન પકડી દઈએ.
હા હા, એ
ચલો એ ક્યાં જાય છે? આ ઠોક, ખબર પડતી ખબર પડતી નહીં, કોણ ખબર પડતી નહીં.
અરે મને અરે મને અરે સાહેબ, અરે સાહેબ, અરે અરે સાહેબ, અરે સાહેબ,
ચલો નીકળો,
આ સાહેબ,
સાહેબ મારો શું હક છે?
ચલો.
આ ઓ સાહેબ, આ જાડો ચાલાકી રાખો.
જાડો વધારે ચરબી કરે.
હા
ચલો બેસી જાઓ.
આ વિડીયો ખાલી મનોરંજન માટે છે, વાસ્તવિકતા આ વિડીયોથી કોઈ લેણા દેણા નથી.
એ લાય પેલા પૈસા.
અને મિત્રો, આવી ખરાબ દોરી લાવતા નહીં અને કોઈને નુકસાન થાય એવું કંઈ કરતા નહીં.
પશુ પક્ષી નુકસાન,
પશુ પક્ષીને બહુ નુકસાન થાય છે, એના ઉપર આ વિડીયો બનાવેલો છે. એટલે મહેરબાની કરી અને આવી દોરી લાવતા જ નહીં.
નાના બાળક નાના બાળકોના ઘરે.
અને અમારી ચેનલ ગમે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, લાઈક જરૂર કરજો. જય માં ચોસઠ જોગણી.